મિત્રો, Bhakti gyan tyohar ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. જો તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે આપણે માતાના મહાત્મયની કથા સાંભળી રહ્યા છીએ, શ્રી દુર્ગા સપ્તશતીની કથા સાંભળી રહ્યા છીએ. તો આજે આપણે સાંભળીશું અધ્યાય પાંચમો, છઠ્ઠો અને સાતમો, જેમાં દેવી અને દૂતોનો સંવાદ, ચંડ અને મુંડનો વધ અને રક્તબીજનો વધ. મિત્રો, દેવી મહાભગવતી મહામાયા દુર્ગા કલ્યાણી દેવીની સુંદર એવા ઇતિહાસની કથા, જેમાં રહસ્યો ભરેલા છે ને આ બધા ભક્તો આ ગ્રંથના સેવન દ્વારા દુર્લભમાં દુર્લભ વસ્તુની પ્રાપ્તિ કરી સહજ રીતે કરી શકે છે. અને આવા મહાશક્તિશાળી દેવીની કથા એટલે કે દુર્ગા સપ્તશતીની કથા. તો આવો મિત્રો, આજે આપણે સાંભળીશું દુર્ગા સપ્તશતીનો અધ્યાય પાંચમો, દેવી અને દૂતોનો સંવાદ. આ ઉત્તમ ચરિત્રના ઋષિ રુદ્ર છે, દેવતા રૂપે સરસ્વતી છે, છંદ અનુષ્ટુપ છે, ભૌમા શક્તિરૂપ છે, ભ્રામરી બીજ છે, સૂર્ય તત્વ છે અને સામવેદ સ્વરૂપે છે. સરસ્વતીની પ્રીતિ માટે આ ઉત્તમ ચરિત્રનો જપ માટેનો વિનિયોગ છે. ઘંટા, ત્રિશૂળ, હળ, સાંબેલું, ચક્ર, ધનુષ્ય અને બાણ આ સમગ્ર શસ્ત્રો આપના બાહુઓમાં શોભે છે, જેમની ક્રાંતિ પૂર્ણકાળે ખીલેલા ચંદ્ર સમાન છે, જે ગૌરી દેહથી પ્રકટ થયા છે, તે ત્રિલોકને આશ્રય આપનારા, શુંભ વગેરે અસુરોનો નાશ કરનારા સરસ્વતી દેવી, કે જેમના નામના પહેલાં મહાશબ્દ વપરાય છે, તે મહાસરસ્વતી દેવીનું હું સ્મરણ કરું છું. પૂર્વે શુંભ નિશુંભ નામના બે મહાબળવાન અસુરોએ શચીપવિત ઇન્દ્ર પાસેથી તેનું ત્રણેય લોક પરનું અધિપતિપણું અને યજ્ઞમાં મળતો ભાગ અભિમાનથી અને બળથી પડાવી લીધા. આ બે દૈત્યોએ સૂર્યના, ચંદ્રના, કુબેરના તથા યમ અને વરુણના પણ અધિકારો ઝૂંટવી લીધા હતા. વળી આ જ અસુરોએ વાયુના અધિકાર પણ લઈ તથા અગ્નિનું કર્મ પણ પોતે કરવા માંડ્યું. આમ ભ્રષ્ટ થયેલા અધિકારથી અને અસુરોથી ત્રસ્ત થયેલા દેવતાઓને તે પછી સ્વર્ગમાંથી પણ કાઢી મૂક્યા. આ શુંભ અને નિશુંભ બંને દૈત્યોનો તિરસ્કાર પામવાથી દેવતાઓ કોઈથી નહીં હારનારા દેવીનું સ્મરણ કરવા લાગ્યા. આપણને દેવીએ વરદાન દીધું છે કે સંકટ સમયે મને યાદ કરશો તો તમારી સર્વ વિપત્તિઓને હું દૂર કરીશ. આ વરદાનને યાદ કરી સર્વ દેવતાઓ પર્વતરાજ હિમાલય પાસે ગયા. ત્યાં વિષ્ણુની મહામાયા દેવીની સ્તુતિ કરવા લાગ્યા.
દેવીને પ્રણામ. મહાદેવી શિવાની અમારા પ્રણામ. પ્રકૃતિ સ્વરૂપ ભદ્રાને પ્રણામ. જગદંબાને અમો વારંવાર નમસ્કાર કરીએ છીએ. રૌદ્રાને નમસ્કાર. નિત્યા, ગૌરી તથા ધાત્રીને નમસ્કાર. વળી જ્યોત્સના, ચંદ્રરૂપિણી, સુખરૂપા દેવીને અમારા વારંવાર પ્રણામ. શરણાગત વત્સલ, કલ્યાણકારી એવા સિદ્ધિરૂપ દેવીને અમારા પ્રણામ. વળી નૈઋત્યમાં અસુરોની લક્ષ્મી, રાજવીઓની લક્ષ્મી તથા શર્વાણી એટલે કે શિવની પત્ની સ્વરૂપા દેવીને અમો નમસ્કાર કરીએ છીએ. દુર્ગા, સારા, સર્વકારિણી, કીર્તિ, કૃષ્ણા તથા ધૂમ્રા દેવીને અમે વારંવાર પ્રણામ કરીએ છીએ. સૌમ્યતાની મૂર્તિ તેમજ રૌદ્ર સ્વરૂપવાળા દેવીને અમારા પ્રણામ. જગતની આધારભૂત દેવીને પ્રણામ. પ્રાણી માત્રમાં વિષ્ણુની માયા રૂપે રહેલ છે તે દેવીને અમારા પ્રણામ. જીવ માત્રમાં જે દેવી ચેતનરૂપ રહેલી છે તેમને અમારા પ્રણામ. પ્રાણી માત્રમાં જે બુદ્ધિ રૂપે રહેલા છે તે દેવીને અમારા પ્રણામ. પ્રાણી માત્રમાં જેઓ નિંદ્રા રૂપે રહેલા છે એવા દેવીને અમારા પ્રણામ. પ્રાણી માત્રમાં ક્ષુધા કહેતા ભૂખ રૂપે નિવાસ કરી રહ્યા છે એવા દેવીને મારા પ્રણામ. પ્રાણી માત્રમાં છાયા રૂપે રહેલા છે તેવા દેવીને અમારા પ્રણામ. જીવ માત્રમાં જે ત્રણ શક્તિ રૂપે રહેલા છે તેવા દેવીને અમારા પ્રણામ. જીવ માત્રમાં જે તૃષ્ણા રૂપે નિવાસ કરે છે તેવા દેવીને અમારા પ્રણામ. જીવ માત્રમાં જે શાંતિ એટલે કે ક્ષમા રૂપે રહેલા જે દેવી છે એમને અમારા પ્રણામ. જીવ માત્રમાં જાતિ રૂપે જે દેવી રહેલા છે એમને અમારા પ્રણામ. જીવ માત્રમાં લજ્જા રૂપે રહેલા છે એ દેવી અમારા પ્રણામ. જીવ માત્રમાં શાંતિ રૂપે રહેલા છે એવા દેવીને અમારા પ્રણામ. જીવ માત્રમાં શ્રદ્ધા રૂપે રહેલા છે એ દેવીને અમારા પ્રણામ. સર્વભૂતોમાં કાંતિ રૂપે નિવાસ કરી રહેલા દેવીને અમારા પ્રણામ. સર્વભૂતોમાં લક્ષ્મી રૂપે નિવાસ કરી રહેલા દેવીને અમારા પ્રણામ. સર્વભૂતોમાં વૃત્તિ રૂપે નિવાસ કરી રહેલા દેવીને અમારા પ્રણામ. સર્વભૂતોમાં સ્મૃતિ રૂપે નિવાસ કરી રહેલા દેવીને અમારા પ્રણામ. સર્વભૂતોમાં દયા રૂપે નિવાસ કરી રહેલા દેવીને અમારા પ્રણામ. સર્વભૂતોમાં તૃષ્ટિ રૂપે નિવાસ કરી રહેલા દેવીને અમારા પ્રણામ. સર્વભૂતોમાં માતૃરૂપે નિવાસ કરી રહેલા દેવીને અમારા પ્રણામ. સર્વભૂતોમાં ભ્રાંતિ રૂપે નિવાસ કરી રહેલા દેવીને અમારા પ્રણામ.
જીવમાત્રની ઇન્દ્રિયોના અધિષ્ઠાત્રી જે દેવી છે અને જીવમાત્રમાં સદા રહેનારા છે એવા દેવીને અમારા પ્રણામ. સમગ્ર સંસારમાં ચૈતન્ય રૂપે જે દેવી રહેલા છે તેવા દેવીને અમારા પ્રણામ. પૂર્વ દેવતાઓએ જેમની સ્તુતિ કરી હતી અને અભીષ્ટ ફળ પ્રાપ્તિ માટે ઇન્દ્રે જેમની હંમેશા સેવા કરી છે એવા કલ્યાણકારી દેવી ઈશ્વરી, અમારા સંકટોને દૂર કરી અમારું કલ્યાણ કરો. મદોન્મત્ત અસુરોથી અત્યારે ત્રાસેલા અમે દેવતાઓ દેવીને પ્રણામ કરીએ છીએ અને ભક્તિભાવથી નમ્રતાથી સ્મરણ કરીએ છીએ. તે દેવી અમારા સંકટોનો નાશ કરો. ઋષિ બોલ્યા, હે રાજન! જે સ્થળે દેવતાઓ દેવીની સ્તુતિ કરતા હતા ત્યાં હિમાલય પુત્રી પાર્વતી ગંગા સ્નાન કરવા જતા હતા તે ત્યાં આવી. દેવતાઓને સ્તુતિ કરતા જોઈ પાર્વતી દેવતાઓને કહેવા લાગ્યા કે હે દેવો! તમે અહીં કોની સ્તુતિ કરો છો? દેવો જ્યાં પાર્વતીજીને જવાબ આપવા જાય છે ત્યાં જ પાર્વતીજીના શરીરમાંથી શિવાદેવી પ્રગટ થયા અને કહેવા લાગ્યા, હે પાર્વતી! શુંભ નામના અસુરે સ્વર્ગમાંથી હાંકી કાઢેલા તેમજ નિશુંભ નામના અસુરે યુદ્ધમાં હરાવેલા આ સર્વે દેવતાઓ મારી સ્તુતિ કરે છે. પાર્વતીજીના શરીરના કોષમાંથી પ્રગટ થયા તેથી આ દેવી કૌશિકી નામથી જગત વિખ્યાત થયા. પાર્વતીજીના શરીરમાંથી તેજ સ્વરૂપ કૌશિકી પ્રગટ થયા પછી પાર્વતીજીનો વાન કાળો થઈ ગયો અને તેથી તે કાલિકા નામથી ખ્યાતિ પામ્યા અને હિમાચલ પર જઈ વસ્યા. સુમનોહર સ્વરૂપવાળા અને જગદંબાને શુંભ નિશુંભના સેવક ચંડમુંડ નામના અસુરે જોયા. ચંડમુંડ અસુરોએ પોતાના સ્વામીને જઈ કહ્યું કે હે મહારાજ! હિમાચલ પર્વત ઉપર પોતાની કાંતિથી પર્વતને શોભાયમાન કરતી એક અતિ સુંદર સ્ત્રી બેઠેલી છે. હે અસુરોના રાજા! આવું સુંદર રૂપ અમે એકેય લોકમાં જોયું નથી, માટે તે કોણ છે અને તેની જાણ મેળવી આપે તેને ગ્રહણ કરવી જોઈએ. અતિ સુંદર અને કાંતિવાન, દશે દિશાઓને પ્રકાશમાન કરતી, સ્ત્રીઓમાં રત્ન સમાન એ હિમાચલ પર્વત ઉપર બેઠી છે, માટે હે અસુરરાજ! તમારે તેને જોવી જોઈએ. હે પ્રભો! ત્રિલોકમાં ઉત્તમ એવા જે હાથી, ઘોડાઓ તેમજ રત્નો મણિઓ છે તે સર્વ આપના ખજાનામાં શોભે છે. આપની પાસે હાથીઓમાં શ્રેષ્ઠ એવો ઐરાવત, વૃક્ષોમાં શ્રેષ્ઠ એવું પારિજાત અને અશ્વોમાં શ્રેષ્ઠ એવા ઉચ્ચૈઃશ્રવા અશ્વ આ ત્રણ રત્નો છે. વળી રત્નોથી સુશોભિત અને હંસોથી જડાયેલું બ્રહ્માનું અદ્ભુત વિમાન અમે લાવ્યા છીએ એ પણ આપના આંગણે શોભે છે. કુબેરને હરાવી તેનો મહાપદ્મ નામનો ખજાનો લાવેલા તે પણ તમારી પાસે છે.
વળી ક્યારેય કરમાઈ ન જાય એવું કમળની માળા જે સાગરે આપેલી તે પણ તમારી પાસે છે. સોનું વર્ષાવતું વરુણદેવનું છત્ર પણ તમારા નિવાસમાં છે. દક્ષ પ્રજાપતિ પાસે હતો તે ઉત્તમ રથ પણ તમારી પાસે છે. હે દૈત્યરાજ! જીવમાત્રને મૃત્યુ આપનારી યમરાજાની શક્તિ તમે લઈ લીધી છે તથા વરુણનો પાશ પણ નિશુંભની સેવામાં છે. સાગરમાંથી ઉત્પન્ન થયેલા ઉત્તમ રથ તમારા ભાઈ નિશુંભના નિવાસે છે અને અગ્નિમાં નાખવાથી નિર્મળ થઈ જાય તેવા બે વસ્ત્રો પણ અગ્નિએ આપને આપ્યા છે. હે દૈત્યેન્દ્ર! આમ બધા જ રત્નો તમે મેળવેલા છે તો પછી સ્ત્રીરત્ન આ કલ્યાણીને તમે કેમ મેળવતા નથી? ચંડમુંડના આવા વચનો સાંભળી શુંભે સુગ્રીવ નામના પોતાના અસુરને દૂત તરીકે દેવી પાસે મોકલ્યો. હે સુગ્રીવ! તું પેલી સ્ત્રી પાસે જા, તેને સમજાવી જેમ બને તેમ તેને રાજીખુશી મારી પાસે આવે તેમ કરજે. સુગ્રીવ નામનો શુંભનો દૂત જ્યાં દેવો બેઠા હતા તે હિમાચલ ઉપર જઈ દેવીને કહેવા લાગ્યો. હે દેવી! અત્યારે ત્રણેય લોકના સ્વામી દૈત્યરાજ શુંભ છે અને હું તેમનો દૂત છું. તેમણે મને તમારી પાસે મોકલ્યો છે તેથી હું આવ્યો છું. હે દેવી! સર્વ દેવતાઓ એમની આજ્ઞાનું ઉલ્લંઘન કરી શકતા નથી તેમજ અસુરોના શત્રુઓને જેમણે જીત્યા છે તેમણે મારી મારફત તમને કહેણું મોકલ્યું છે તે સાંભળો. ત્રિલોક્યનું આધિપત્ય મારું છે. સર્વે દેવતાઓ મારે આધીન છે તેમજ પૃથ્વી પરના સર્વે યજ્ઞોના જે પૃથક પૃથક ભાગ તે સર્વે મારી પાસે આવવાથી તે બધા હું જ ભોગવું છું. અને ત્રિલોકમાં જે શ્રેષ્ઠ રત્નો છે તે સદાય મારા આધિપત્યથી મારે આધીન છે. જુઓ, દેવેન્દ્રનું ગજરત્ન તે પણ હું જ હરણ કરી લાવ્યો છું. ક્ષીરસાગરના મંથનથી પ્રગટ થયેલો ઉચ્ચૈઃશ્રવા નામનો શ્રેષ્ઠ ઘોડો જે ઇન્દ્ર પાસે હતો તે દેવતાઓએ તેની પાસેથી લઈ મને ભેટ આપ્યો છે. હે દેવી! દેવતાઓ, ગાંધર્વો અને નાગલોકને વિશે જે અન્ય શ્રેષ્ઠ રત્નો હતા તે બધા જ મારી પાસે છે. હે દેવી! સ્ત્રીરત્ન સિવાયના તમામ રત્નો મારી પાસે છે. બાકી રહેલું સ્ત્રીરત્ન અમે આપને માનીએ છીએ તેથી આપ મારી પાસે આવો, કારણ કે અમે જ તમામ રત્નોના ભક્તો છીએ. વળી તમારા નેત્ર કટાક્ષ ચંચળ હોવાથી તમે કેવળ પ્રસિદ્ધ રત્ન છો, માટે તમે મને ધરો અથવા મારો ભાઈ નિશુંભ છે તે મહાપરાક્રમી છે તેને વરો. મારી સાથે લગ્ન કરવાથી તમે અમાપ ઐશ્વર્યને ભોગવશો માટે મારા અભિપ્રાયનો બુદ્ધિથી વિચાર કરીને તમે મારી પત્ની બનો.
આ પ્રમાણે શુંભનો સંદેશો જ્યારે દૂતે દેવીને સંભળાવ્યો ત્યારે સમસ્ત જગતને ધારણ કર્યા છતાં સકળ જનોનું કલ્યાણ કરનારા એવા ભગવતી દુર્ગાએ અંતર્ગત એટલે કે મનમાં હાસ્ય કરીને અસુરની ઠેકડી ઉડાવ્યા જેવી ગંભીર વાણીમાં બોલ્યા, હે દૂત! તારા રાજા શુંભે કહેવડાવ્યું તે સર્વ સાચું, તેમાં જરા પણ મિથ્યા નથી. શુંભ અને નિશુંભ ત્રણ લોકના સ્વામી છે, પરંતુ લગ્ન સંબંધી મારો અભિપ્રાય જરા જુદો છે. મેં બાલ્યકાળમાં પ્રતિજ્ઞા કરી છે, તે પ્રતિજ્ઞાનો ભંગ કેમ કરાય? માટે હે દૂત! મારી પ્રતિજ્ઞા તું સાંભળ. જે કોઈ રણસંગ્રામમાં મને જીતી મારા ગર્વનું છેદન કરે તેમજ મારાથી જે અતિ બળવાન હોય તે જ મારો પતિ થઈ શકે. માટે મને જીતવા માટે શુંભે અને નિશુંભે અહીંયા આવવું જોઈએ અને મને જીત્યા પછી તુરંત જ તેઓ મારા પતિ થઈ શકે છે. હે દેવી! ઇન્દ્રાદિ દેવતાઓ શુંભ નિશુંભની આગળ ટકી શક્યા નથી તો તમે સ્ત્રી થઈને તેની સામે યુદ્ધ કરવાને કેવી રીતે જશો? માટે વ્યર્થ ગર્વ ના કરો. હે દેવી! અન્ય દૈત્યો સામે પણ કોઈ દેવતા ઊભા રહી શકતા નથી તો તમે સ્ત્રી તેમની સમક્ષ કેમ કરીને ઊભા રહી શકવાની હિંમત કરો છો? જ્યાં ઇન્દ્રાદિ દેવો પણ શુંભ નિશુંભ સામે ટકી શકતા નથી તો તમે અબળા તેમની સામે કેવી રીતે યુદ્ધ કરશો? માટે મારા કહેવા પ્રમાણે પ્રતિજ્ઞાની લજ્જાનો ત્યાગ કરી શુંભ નિશુંભ પાસે પધારો, નહીં તો મારે ચોટલો ઝાલીને ખેંચી જતાં તમારી માનહાનિ થશે તે શું યોગ્ય છે? હે દૂત! તું કહે છે તે બરોબર છે. શુંભ અને નિશુંભ બળવાન છે, પરાક્રમી પણ છે, પરંતુ તેથી હું શું કરું? મારી અજ્ઞાનતામાં લીધેલી પ્રતિજ્ઞા હું કેમ કરીને લોપું? માટે હે દૂત! તું અહીંથી જલદીથી જા અને દૈત્યરાજને મેં કહ્યું તેમ સર્વ વાત આદરપૂર્વક કહી સંભળાવ. પછી તે શુંભને જેમ યોગ્ય લાગે તે કરશે. ઇતિ શ્રી માર્કંડેય પુરાણે સાર્વર્ણિક મન્વંતરે દેવીમાહાત્મ્યે દેવાદૂત સંવાદો નામ પંચમો અધ્યાય સંપૂર્ણમ. અહીં પાંચમો અધ્યાય સંપૂર્ણ થાય છે. આગળના વિડીયોમાં આપણે છઠ્ઠો અધ્યાય સાંભળશું. બોલીએ શ્રી નવદુર્ગા માત કી જય. અધ્યાય છઠ્ઠો, ધૂમ્રલોચનનો વધ.
હે સોરઠ રાજા, દેવીના આવા વચનો સાંભળી ક્રોધે ભરાઈ સુગ્રીવ પર્વત ઉતરી ગયો ને દાનવરાજ શુંભને સર્વ હકીકત સંભળાવા લાગ્યો. સુગ્રીવ પાસેથી બીના જાણી દૈત્યરાજ એકદમ ક્રોધે ભરાઈ પોતાના સેનાપતિ ધૂમ્રલોચનને કહેવા લાગ્યા, હે ધૂમ્રલોચન, તારા સૈન્યને લઈ ને સત્વરે પર્વત ઉપર જઈ એ ભાષણ કરનાર સ્ત્રીનો ચોટલો પકડી અને ત્રાસ આપી જબરદસ્તીથી મારી પાસે ખેંચી લાવ. અને કદાચ કોઈ એ સ્ત્રીનું રક્ષણ કરવાવાળો હોય, પછી ભલે તે દેવ હોય કે માનવ, યક્ષ હોય કે ગંધર્વ, તો પણ તેનો વધ કરી જ નાખજે. આમ શુંભની આજ્ઞાથી ધૂમ્રલોચન સાઠ હજાર દૈત્યોની સેના લઈને ચાલ્યો. હિમાલય પર્વત પર આવી દેવીને જોતાં જ ઉગ્ર સ્વરે બોલવા લાગ્યો કે હે દેવી, તમે શુંભ નિશુંભ પાસે ચાલો. હે દેવી, જો તમે રાજીખુશીથી અમારા રાજા શુંભ પાસે નહીં આવો તો હું તમને જબરદસ્તીથી લઈ જઈશ. દૈત્યરાજે મોકલેલા હે બળવાન સેનાપતિ, તું સૈન્ય સાથે આવ્યો છે એટલે તું મારા વાળ પકડીને મને લઈ જઈશ તો પણ હું શું કરી શકવાની છું? દેવીના આવા બોલ સાંભળતા જ ધૂમ્રલોચન દેવી તરફ ઘસી આવ્યો, પરંતુ દેવીએ ક્રોધથી અગ્નિજ્વાળાયુક્ત હુંકાર કર્યો કે એ હુંકાર માત્રથી અસુર બળીને ભસ્મ થઈ ગયો. ધૂમ્રલોચનને બળીને ભસ્મ થયેલો જોઈ અસુર સેનાએ દેવી ઉપર બાણો, શક્તિ અને પરશુનો વરસાદ વરસાવ્યો. શક્તિ અને પરશુનો વરસાદ વરસાવ્યો. ત્યાં તો દેવીનો સિંહ ભયંકર ક્રોધમાં આવી અસુર સેના ઉપર ત્રાટક્યો અને સેનાનો નાશ કરવા લાગ્યો. સિંહે કેટલાકને પંજાથી ફાડી નાખ્યા તો કેટલાકને મુખેથી નાશ કર્યો, તો કેટલાક ઉપર કૂદીને નાશ કર્યો, તો કેટલાકને પોતાની હોઠથી ખેંચ્યો, કેટલાકના પેટ પોતાના નખ વડે ચીરી નાખ્યા, તો વળી કેટલાકના પંજાના મારથી મસ્તક જુદા કરી નાખ્યા. પોતાની કેશવાળી ધૂણાવતો કેટલાકને હાથ વિનાના કર્યા તો કેટલાકના મસ્તક ભેદી નાખ્યા, તેમજ અન્ય કેટલાક દૈત્યોની છાતી ચીરી તેમનું રુધિર પીવા લાગ્યો. આમ ક્ષણવારમાં ક્રોધે ભરાયેલા દેવીના સિંહે આખી દૈત્ય સેનાનો કચરઘાણ કાઢી નાખ્યો. પોતાના સેનાપતિ ધૂમ્રલોચનનો નાશ થયેલો જાણી તથા દેવીના સિંહે પોતાની આખી અસુર સેનાનો નાશ કર્યો જાણી અસુરરાજ શુંભ એકદમ ક્રોધમાં આવી ગયો અને ચંડ તથા મુંડને આજ્ઞા કરી, હે ચંડમુંડ, તમે બંને મોટું સૈન્ય લઈ ને ત્યાં જાઓ અને તે સ્ત્રીને અહીં લઈને આવો. તેના વાળ પકડીને કે દોરડાથી બાંધીને તમે ના બને તો તેને શસ્ત્રોથી હણો. તે દુષ્ટ સ્ત્રીનો નાશ કરજો તથા તેના પેલા સિંહને પણ મારી નાખજો. પરંતુ તેમ કરતાં જો એ સ્ત્રી જીવતી પકડાય તો તેને મારી પાસે પકડીને લાવજો. ઇતિ શ્રી ધૂમ્રલોચન નામનો આ છઠ્ઠો અધ્યાય સમાપ્ત. ઋષિ બોલ્યા, શુંભની આજ્ઞા લઈને ચંડમુંડ વિવિધ પ્રકારના શસ્ત્રો લઈ ચતુરંગીણી દૈત્યસેના સાથે દેવીની સાથે યુદ્ધ કરવા આવ્યા. એ બધા દૈત્યોએ હિમાચલની ઉપર સિંહની સવારી કરેલ મંદ મંદ હાસ્ય કરતા દેવીને જોયા. જગદંબાને જોતાં જ રાક્ષસો તેમને પકડી લેવા પ્રયત્ન કરવા લાગ્યા. કેટલાકે ધનુષ્ય તૈયાર કર્યા તો કેટલાક તલવાર તાણીને દેવી સામે ધસી ગયા. જ્યાં પેલા અસુરો પાસે આવ્યા કે દેવીને ક્રોધ થયો અને તેને લઈને મેષ જેવું કાળું મુખ દેવીનું થઈ ગયું. ક્રોધના આવેશથી દેવીની ભ્રુકુટી મધ્યેથી વિકરાળ દેખાવાવાળા કાલિકા દેવી પ્રગટ થયા. જેમના હાથમાં વિચિત્ર પ્રકારનું શસ્ત્ર ખટવાંગ ધારણ કરેલું છે. ગળામાં મુંડમાળા છે. વાઘનું ચામડું જેમના દેહ ઉપર ધારણ કરેલું છે. કંકાલ અર્થાત હાડપિંજર જેવું તેમનું શરીર છે. જેમનું મુખ પહોળું થયેલું છે. જીભ બહાર નીકળી લબકારા મારી રહી છે. લાલ આંખો ભયાનક લાગે છે. તેમના હુંકાર માત્રથી દસે દિશાઓ ગાજવા લાગી. એવા કાલિકા દેવી અસુર સેનાની સામે દોડી જઈ ને અસુરોનો સંહાર કરવા લાગ્યા અને તેમનું ભક્ષણ કરવા લાગ્યા. હાથીનું રક્ષણ કરનાર હાથીનો મહાવત તથા તેનો સવાર વીર યોદ્ધા, ઘંટા વિગેરેને એક હાથે પકડીને મહાકાળી પોતાના મુખમાં મૂકી તેનું ભક્ષણ કરવા લાગ્યા. વળી રથ, રથનો સારથી તથા રથના ઘોડા સહિત બધાને પકડી મુખમાં નાખી દાંતોથી ચાવવા લાગ્યા. વળી એકને વાળ પકડી પછાડ્યો તો બીજાને ગળેથી પકડ્યો તો વળી ત્રીજાને પગે દબાવી કચરી નાખ્યો તો કોઈને છાતી દબાવી ભાંગી નાખ્યો. ચંડમુંડે નાખેલા પોતાના શસ્ત્રો દેવીએ પોતાના મુખમાં ખેંચી લઈ અને ક્રોધમાં દાંતોથી ચાવી નાખ્યા. આમ અતિ બળવાન દુષ્ટ અસુરોના આખા સૈન્યનો મહાકાળી સંહાર કરવા લાગ્યા. કેટલાકના ભૂકા કરી નાખ્યા, કેટલાકનો આહાર કર્યો, કેટલાકને મારીને નાશ કર્યો. કેટલાક દેવીના તલવારના ઝટકે ઉડ્યા તો કેટલાક ખડવાંગથી હણાયા, કેટલાક ખટવાંગથી હણાયા તો કેટલાક દાંતથી ચીરાઈને નાશ પામ્યા. આમ ક્ષણભરમાં તો અસુરો સેનાનો કચરઘાણ વાળી નાખ્યો. આ જોઈ ચંડમુંડ નામનો દૈત્ય મહાકાળીની સામે શસ્ત્ર ઉગામી દોડ્યો. આમ ક્ષણવારમાં તો અસુર સેનાનો કચર ઘાણ વાળી નાખ્યો. આ જોઈ ચંડ નામનો દૈત્ય મહાકાળીની સામે શસ્ત્ર ઉગામી દોડ્યો અને દેવી ઉપર બાણોનો ભયંકર વરસાદ વરસાવ્યો અને દેવીને ઢાંકી દીધા. તો મુંડે પણ ચક્રનો માર મારો કરી દેવીને ઢાંકી દીધા. ઘટાદાર વાદળોમાં સૂર્યકિરણ પ્રવેશ કરતા હોય તેમ બાણો અને ચક્રો દેવીના મુખમાં પ્રવેશતા શોભવા લાગ્યા. પલવારમાં બધા બાણોને ચક્રોનું દેવી ભક્ષણ કરી ગયા અને પછી અતિ ભયાનક અવાજ દેવીએ ગર્જના કરી અને હાસ્ય કરવા લાગ્યા અને ત્યારે તેમના વિકરાળ મુખમાં રહેલા દાંત અતિ ભયાનક દેખાતા હતા. અને ક્રોધાવેશમાં હમ હમ બોલતા હાથમાં રહેલ મોટું ખડગ ઉગામી ચંડ તરફ દોડ્યા અને ચંડના વાળ પકડી તેનું મસ્તક ઉડાવી દીધું. ચંડને ધરતી ઉપર પડેલો જોતા તેનો ભાઈ મુંડ દેવી સામે શસ્ત્ર લઈને દોડ્યો, પરંતુ દેવીએ અધિક્રોધ કરી તેને પણ હણી નાખ્યો. પોતાના મોવડી ચંડને ધરતી ઉપર પડેલો જોઈ બાકી રહેલા અસુરો સેના ચારે દિશામાં વેરણ છેરણ થઈ ગઈ. પછી ચંડમુંડના છેદાયેલા મસ્તક પોતાના હાથમાં લઈ કાળકા દેવી ચંડિકા દેવી પાસે આવ્યા અને કહેવા લાગ્યા, હે દેવી ચંડિકા, આ મહાઅસુર ચંડ તથા મુંડને હણી હું આપને અર્પણ કરું છું. શુંભ તથા નિશુંભને હવે આપ રણને વિશે હણજો. ચંડ તથા મુંડના મસ્તકોને જોઈ ચંડિકા કાળિકાને પ્રસન્ન વદને કહેવા લાગ્યા, હે કાળકા, તમે ચંડમુંડના મસ્તકો છેદી અહીં લઈને આવ્યા છો, તેથી આજથી તમે ચામુંડા નામથી સર્વત્ર ખ્યાતિ પામશો. ઇતિ શ્રી ચંડમુંડ વધ નામનો આ સાતમો અધ્યાય સમાપ્ત. મિત્રો, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.